હું હાજી કાસમ બોલું છું. ઇન્ડિયા બેકરી મારી છે, મારી સિલ્વર બેકરી મુલામેડીમાં છે. બીજી ભારત સ્ટોર મારો દવાનો છે, ઇન્ડિયા કેમિસ્ટ છે. ને હું દર વખતે શિયાળામાં આ કેમ્પ રાખું છું ને આ ફેરી હું નામચીન જે ખલીફા છે ધોરાજીથી બોલાવ્યા છે ખાસ કરીને, ને ગરીબો માટે બહુ ફાયદાકારક છે ને ગરીબના બચ્ચા સચવાઈ જાય એના માટે હું આ કાર્ય કરું છું ને
દર વર્ષે?
દર દર વખતે હું કરું છું.
આ વખતે કેટલા છે બાળકો ટોટલ?
આ વખતે 110 છોકરાનું કરેલ છે.
ડૉક્ટરના બોલાવે
હા. ને ડૉક્ટર સાહેબને બોલાવ્યા છે, ખલીફા સાહેબને. ને ખલીફા સાહેબનું આખા ગુજરાતમાં નામ છે. હા, કનૈભાઈ ખતના કરે છે.
આખો ખર્ચ તમે ઉપાડો છો?
આ ખર્ચ મારે ઉપાડવો પડે બધો, તમામ ખર્ચ મારા હાથથી, ને હું કોઈનો ડોનેશન અત્યાર સુધી લીધો નથી.
બીજા શું શું કામ કરો છો આના ઉપરાંત?
બીજા અમે શ્વાસના ને જનરલ ડૉક્ટરને બોલાવીએ છીએ, આંખના ડૉક્ટરને ભાવેશ પટેલને બોલાવીએ છીએ. હા, કેમ કા પછી ડૉક્ટર સુવા આવે છે, રાજેન્દ્ર ઠક્કર ચમડીના આવે છે. એની તમામની સેવા અહીંયા હું જેટલી મારાથી બને છે એટલી હું કરું છું.
કેટલા વર્ષથી ચાલુ છે?
આ 30 વર્ષ ચાલુ છે ને હું કેમ્પ આંખોના ત્રિપાઠી સાહેબ અરવિંદના ડૉક્ટર હતા, એના પાસે 500 જેટલા ઓપરેશન કરાવ્યા છે નેત્રમણી.
મારું નામ ડૉક્ટર રાજીવરન ખલીફા, ધોરાજીથી હું આવું છે. આજ રોજ બેડેશ્વર રોડ ઉપર હાજી કાસમભાઈ જુનેજા એમના ટ્રસ્ટ દ્વારા આજે ખતનાનું પ્રોગ્રામ રાખેલ હતો કે જે આ પ્રોગ્રામ એક સાદી તરીકે જ પ્રોગ્રામ કરવામાં આવે છે કે જે માણસોને પ્રાઇવેટ પોતાને કરવું હોય તો બહુ એનો ચાર્જ બેસે છે. હું પોતે પ્રાઇવેટ કરવા જાઉં છું એટલે મને ખબર છે. આજે હાજી સાહેબ દર વર્ષે આ પ્રોગ્રામ કરે છે અને મેડિકલ ક્ષેત્ર પર આ હાજી સાહેબનું કામ બહુ સરસ છે. બેડેશ્વરની રીતે આજે 110 ટોટલ છોકરા ખતના બેસાડવામાં આવ્યા. એની અંદર અમે ત્રણ ભાઈ, હાજી જહીરભાઈ, હાજી ઉવેશભાઈ, સાથે સાથે અશફાકભાઈ ને આસિફભાઈને પોતે પ્રોત્સાહન અમને આપ્યું ને અમે આ ધોરાજીથી આવી છીએ ને અમારા કેમ્પ કરેલ છે.
શું કહેશો ખાસ તો સમાજમાં પૂરી?
ખાસ સમાજની અંદર એવું છે કે હું તો એમ જ કહું છું કે દર સંસ્થા કે દર આગેવાનને જાણવું જોઈએ કે આ હાજી સાહેબમાંથી કંઈક શીખવું જોઈએ ને ખરેખરની રીતે આ કરવું પડે તમારે આ કેમ્પ કે કુરિવાજો દૂર થાય. જેવી રીતે ઘરે પોતે કરતા હોય છે તો એ લોકોને મિનિમમ મિનિમમ એક બાળકના ખર્ચાની અંદર 5-5, 10-10 હજાર રૂપિયા થઈ જાય છે, બરોબર. અને આ ઇસ્લામિક તરીકેથી અમે આ ખતના કરેલ છે કે જે આજના દોરમાં ઇસ્લામિક તરીકે સાવ નીકળી ગયેલ છે, એની ઉપર અમે પુનરાવર્તન કરી અને આજે ઇસ્લામિક તરીકા અને ઇસ્લામિક શરીયત મુજબ ખતના કરેલ છે કે જે સુન્નત રસૂલ તરીકે, કે જે બીજા જે બેસાડે રિંગવાળી એ અમે નથી કરતા. અને હાજી સાહેબ દર વર્ષે એમનું કાર્ય બહુ સારું છે. ફ્રી ઓફમાં કોઈ પાસે નથી એક રૂપિયા ડોનેશન લેતા કે નથી કોઈને કહેતા કે અમને આપો તમે. તો તમામ ખર્ચો દવાથી લઈને અમારા બધાનો ખર્ચો તમામે તમામ 110 10 બાળકોનો ખર્ચો હાજી સાહેબે ઉઠાવેલ છે. તમે લોકો પણ દુઆ કરો, હાજી સાહેબને જજાએ ખેર આપે, લાંબી ઉંમર અતા ફરમાવે.
હું જાડેજા રણજીતસિંહ બબ્બા અને અનેક સંસ્થાઓ સાથે જોડેલ છું. એમાં એક ખાસ કરીને જુણેજા જે સમાજ છે એના હાજી સાહેબ છે, એ દરેક જ્ઞાતિના લોકો કોઈ પણ જાતનો કોમ જોયા વગર તમામ જ્ઞાતિના લોકોને સાથે લઈ અને અનેક કેમ્પો કર્યા છે અને હજી કરતા રહીએ છે. અને આજે જે સુનત શાદી જે છે એની અંદર પણ હાજી સાહેબે લગભગ 150 ઉપર મારા આઈડિયા પ્રમાણે એ કેસ હશે, મેં હજી જોઉં છું, ચાલુ છે. તો આ એક કોમી એકતાનું આદર્શ ઉદાહરણ કહી શકાય કે હાજી સાહેબ વર્ષોથી તમામ અને આ જામનગર એકમાં નહીં, આખા જિલ્લાની અંદર હું પોતે પણ સાથે હોઉં છું અને તમામ કેમ્પો કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર અને કોઈ જાતનો ચાર્જ લીધા વગર ફ્રીમાં બધી સેવા આપે છે.